ફ્રેન્ડ્સ, તો જોઈ શકો છો, અત્યારે આ રીતના ફ્લાવરિંગ છે. અને આ ગુલાબ છે, પહેલાં બળી ગઈ અને પછી થોડી થઈ ગઈ છે. આ હું ન્યૂ ઝાડ લાવી છું એ છે. આમાં ઝીણા બ્લુ કલરના ફ્લાવરિંગ થઈ છે. બારિશની મોસમ છે એટલે ઝાડવા થોડા થઈ ગયા છે. પછી આ છે, જો આ બી ફ્લાવર કેવું મસ્ત લાગે છે અને મારા હાથ ઉપર કેવું ફાઇન લાગે છે. તો ગાઈસ, જોઈ શકો છો, આ બી કેટલું સરસ છે, આ બી સરસ છે. આ બી જો બધા ઝાડ વરસાદમાં મસ્ત ઉગી ગયા છે. ગાઈસ, અત્યારે વાગ્યા છે સાડા સાત ને તમે બારિશ જોઈ શકો છો, બારિશ સ્ટાર્ટ થઈ ગઈ છે. ઓ my God, મારે જવું છે કિચનમાં. ગાઈસ, અમને કહેજો શું કહેવાય છે, ખબર નહીં. પહેલી વાર આવ્યું છે, શું છે ખબર નહીં. મોર્નિંગમાં ઉઠી તો જોયું મેં, અને શું કહેવાય છે. ગાઈસ, તો સવાર સવારમાં જોયું તો બારિશે હાલત તો જો કરી છે, હળિયો આખું ખરાબ થઈ ગયું છે, પાણી ભરાઈ ગયું છે. કાલે બહુ બારિશ આવી રાત્રે. ફ્રેન્ડ, જોઈ શકો છો અત્યારનો સમય કેવો ચાલી રહ્યો છે કે સાસુમાં હોય છે તે કામ કરતા હોય છે અને વહુ હોય છે તે ઉઠી અને બ્રશ કરતા હોય છે, બેઠતા હોય છે અને સાસુ મમ્મી કામ કરતા હોય છે. બોલો, કેવો સમય છે.
હમ હમ ગાઈસ, તો ગઈકાલે રાત્રે અમારે તો બહુ વરસાદ આવ્યો છે, એટલે બહુ હમ એટલે બહુ વરસાદ આવી ગયો છે, એટલે બધું જો વાવાઝોડું પણ થોડું હતું. ગાડી ત્યાં સુધી કટ કરી નાખી એટલે પહોંચતી નથી, એટલે મમ્મી છે બાલટી ભરીને પાણી લયા છે.
મફતિયામાં વાંચે.
હા ગાઈસ, ત્યાં ફળિયો ને બધું વાય છે. કાલે બહુ બારિશ આવી હતી અને અત્યારમાં પણ બારિશ જેવું મોસમ થઈ ગયો છે. I think આવશે તો ખરી બારિશ ફરી પાછી. વેધર જો અહીંયાનું કેવું છે. આજે ના ના, લાઈટ તો છે.
મંગળવાર ગઈ લાઈટ. છે.
હમ.
મોટર કેમ ગઈ? નિકિતા મને આપી દે.
ગાઈસ, તો સવાર સવારમાં બારિશ પાછી આવી ગઈ છે. જો ફ્રેન્ડ્સ, આ છે અમારી ડોગ હતું, એમનો ફોટો છે. અને અમારા આરોહી બેન જો અત્યારે અત્યારે પહોંચી ગયા છે અહીંયા પર. એ આરોહી, એ આરોહી. ગાઈસ, તો વરસાદ બહુ આવ્યો છે, હું જાઉં છું નીચે. બહુ વરસાદ આવ્યો છે અત્યારે અહીંયા પણ, એટલે હું નીચે જાઉં છું. જોઈ શકો છો પાણી અને વાવાઝોડું પણ તમે હાલ જોઈ શકો છો, બહુ જ છે.
મમ્મા, ફ્રેન્ડ્સ, વાવાઝોડું તો કેવું, મને ડર પણ બહુ લાગે છે. બહુ વાવાઝોડું આવ્યું છે. ગાઈસ, બહુ વાવાઝોડું આવ્યું છે, બહુ વરસાદ આવ્યો છે. પાણી તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, તો બહુ બધો વરસાદ અહીંયા પણ ચાલુ છે. તમારા ઇલાકામાં ક્યાં ક્યાં વરસાદ છે અમને કોમેન્ટ કરીને કહેજો. અમારે કન્ટિન્યુ કાલ રાતનો વરસાદ ચાલુ છે. અત્યાર સુધી બારિશ પડી નહોતી, પણ આજે બહુ ફૂલ બારિશ છે અને વાવાઝોડું બી જોડે છે. ફ્રેન્ડ્સ, તો અહીંયા પર તમે બારિશ જોઈ શકો છો. આટલી આટલી બારિશ છે અહીંયા પર. મને વાલ કરનારી, મને દિલથી ચાહનારી. ફ્રેન્ડ, તો સવાર સવારમાં ઉઠી ગયા છે અને વરસાદ હજુ પણ અહીંયા આટલો જ છે. બારિશ હજી આટલી ને આટલી જ છે. ગાડી એકદમ ભીની થઈ ગઈ છે. ઉઠીને બેઠી પણ છતાં વરસાદ તો આટલો ને આટલો જ છે.